બાબરા શહેરમાં વોર્ડ નંબર 6માં ગટરની સમસ્યા નહીં ઉકેલાતા નાગરિકોમાં રોષ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં વોર્ડ નંબર 6 વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ગટર વ્યવસ્થાની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ ગટરના પાણીના રસ્તાઓ પર વહી જતા દુર્ગંધ ફેલાઈ રહી છે અને આમાં ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. સ્થાનિકોએ અનેક વખત પાલિકાને મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ હકારાત્મક પગલું ન લેવામાં આવતા નાગરિકોની ફરિયાદ છે કે દરેક વખતે પાલિકા કર્મચારીઓ મજૂર હાલમાં નથી જેવા બહાના આપીને જવાબદારીથી છટકી જાય છે, જેનાથી વૃદ્ધો, બાળકો તેમજ દિવ્યાંગ લોકોને ચાલવામાં પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. રહેવાસીઓએ વધુમાં જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોની એક જ માંગ છે કે વોર્ડ નંબર 6માં ગટરનું કામ તાત્કાલિક પૂરું થાય અને ગટર ઉપર જે પેવર બ્લોકનું કામ છે તે વ્યવસ્થિત થાય, જેનાથી વયોવૃદ્ધ, વડીલ કે દિવ્યાંગ લોકોને ચાલવામાં તકલીફ ન થાય. લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખી વહેલી તકે તહેવારોના દિવસોમાં આ કામ પૂર્ણ થાય તેવી અપેક્ષા બાબરાના લોકો રાખી રહ્યા છે. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.
મુદ્દો છે તમારો?
મારું નામ મહેતર અફઝલ છે. વોર્ડ નંબર 6ની અંદર છે. ગટરનો પ્રશ્ન છે. છેલ્લા 2 મહિનાથી કેટલી વાર રજૂઆત કરવામાં આવી છતાં પણ કંઈ કરવામાં અમારે સંતોષપૂર્વક જવાબ જ નથી આપવામાં આવતો. અરજી પણ દેવામાં આવી છે.
નગરપાલિકામાં અરજી કરી છતાં?
નગરપાલિકામાં અરજી પણ દેવામાં આવી છે, પણ ત્યાંથી કાંઈ રિસ્પોન્સ આવતો નથી. અમારી પાસે અરજીનું પ્રૂફ હતા નહીં છે, સાઇન કરેલી બધું દીધું, પણ કાંઈ ત્યાંથી કાંઈ પ્રશ્ન જ નથી આવતો, જવાબ જ નથી આવતો.
આ ગટરનો શું પ્રોબ્લેમ છે?
2 મહિનાથી છે. અમારા ટાયર પણ ખરાબ થઈ ગયા છે. ટાયર પણ નવું નાખ્યું છે, પણ કોઈ છતાં પણ કોઈ જવાબ આવતું જ નથી કરવા. અહીંયા થોડાક દિવસ પહેલાં કુંડી બનાવવામાં આવી, ત્યાં મજૂર છે નહીં પાસે, ત્યાં અમને કહે છે ને તેમ કે અમારી પાસે મજૂર નથી, મજૂર નથી એમ કહેવામાં આવે છે.